હાલો મિત્રો, good morning, welcome to my new blog. સ્વાગત છે મિત્રો અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અમે આજે આવ્યા છીએ વાડીએ. અમારે ડુંગળીનો મારવાનો છે શેઢામાંથી પાળો, મોળવાનું રાખ્યું છે બંધ મિત્રો, ભાવ નથી એટલે આપણે ડુંગળીનો શેઢામાં પાળો કરી દઈશું, પછી ભાવ આવશે ત્યારે મોળશું મિત્રો, કારણ કે આપણે વાવવાનું થાય છે મોડું એટલે મિત્રો. તો અમારા શેઢા પાડોશીએ વાવી દીધું. આમાં વાવી પાછી ધોળી ડુંગળી મિત્રો. મિત્રો, તો જો આપણે ડુંગળી હારવાનું શરૂ કરી દીધું છે. તો એટલો પટ લઈ લીધો આપણે. ડુંગળીની ગાંઠિયું બાંધી બાંધીને આપણે જવા દઈશું મિત્રો ઓલા શેઢે, ઓલા ઊભા હેઠે પાળો કરી દઈશું, પછી ભાવ ભાવ વચ્ચેથી મોળશું મિત્રો. તો આવી ગાંઠિયું બાંધી બાંધીને જવા દઈએ મિત્રો આપણે. હાલો મિત્રો, તો મિત્રો આપણે આ હેઠે પાળો કરી છે. તો આમ ડુંગળીનો લાલ ડુંગળી છે મિત્રો, અને આપણે આમ શેઢે મારી દીધો છે પાળો. આમાં ઊભા ત્યારે આમ ઠેઠ સુધી મારી દેવું પાળો મિત્રો. શું છે તારે ફોન? મિત્રો, તો આપણે ઘણી બધી ડુંગળી હારી નાખી. હવે થઈ જશે બપોર અને લાગી છે ભૂખ, તો થોડાક રાપા છે કાઢીને પછી બપોરા કરતા આવીએ મિત્રો. તો આ ડુંગળી ભરવાનું ચાલુ છે મિત્રો. હાલો મિત્રો, તો એટલી ડુંગળી હારી નાખી આપણે, પાળા કરી દીધા. જો મિત્રો, શું કરવું મિત્રો, આમાં કાંઈ ડુંગળીના ભાવ આવે નહીં, પાળા કરવા પડે અને ભાવ વધશે તે દાંતડા મેકશું, તે હબા હબી બોલાવી દઈશું. એ તો મુહૂર્ત કર્યું છે મિત્રો આપણું ઓળખણેથી. આ બધું ભાગ બધો ભેગો કરવાનો છે. શેઠાના ક્યારામાં પાળો કરી દઈશું ઠેઠ લગી. પછી આમાં વાવવાના છે મિત્રો, આપણે ધાણા વાવવાના છે એમ કે છે અમારા ઘર ધણી, ધાણા વાવી ગયો. હાલો મિત્રો, 2 વાગી જશે, તો હવે આપણે કામે ચડી જઈએ પાછા મિત્રો. હાલ હાલ રોવાનું હોય એમાં જો જાય કાંઈ પવરાવી દે આખો દી. હારે આવે ને, કારણ કે ઘરે કોઈ ન હોય એટલે હારે લાવવું પડે, નકર આમ તો બાળ મંદિરે જાય છે આવડો, કારણ કે આમાં બધા વયા વાડીએ મિત્રો. ચાલો મિત્રો, ચા પીવા. 3 વાગ્યાનો ચા આવી ગયો છે મિત્રો, તો આપણે કપ ભરી લીધો છે. હાલો મિત્રો, ચા પીવા. ચાલો મિત્રો, ચા પીવા.
એ હાટું તો કપ કાઢ્યા માણાએ. મોટા બાંધાણી છે એને કપ ભરી લીધો છે સાનો. કા બંધાણી આમ તો
ચા પી ગયા ને આવ્યો તો મામા.
મારો વાહો આખો કૂતેલા કૂતેલા ભરાઈ ગયા છે. કૂતેલા છે એટલામાં બહુ કૂતેલો ભરાઈ ગયા છે વાહો આખો. તો મારા માં કઢે છે કૂતરા વાહેથી મારા વાહામાંથી. ટી શર્ટમાં કૂતેલા ચોંટી ગયા મિત્રો.
સાંભળી લે તો ખૂટી જાય ને, ચોટી જાય.
ગાડી લે તો માથું દુખે. તો મિત્રો અમે પાળો કવડો કરી દીધો અહીંથી કે એ જો ઓલા સુધી એટલો મોટો પાળો કરી દીધો. હજી આ પાળો ઠેઠ ઓલા હેઠા સુધી પૂગી જશે મિત્રો. તો આપણે હારીએ છીએ ડુંગળીની ગાંહડિયું, લોદર હોતા બાસકા ડુંગળીને હારીએ છીએ મિત્રો. આપણે ગાંહડિયું શેઢે નાખવા માટે મોળીને ઢગલા કરી દે મિત્રો. પણ મોળવામાં એવું થતું હતું કે ઘણા એમ કે મોળશે તો પાછી ઉગી જાય, પડી રહે ને તો કોતળા કાઢી જાય. એટલે કે લોદર હોતા ઢગલા કરી દે. ઘણા ખરા અમારા ગામમાં એમ જ કર્યું મિત્રો, પાળા મારી દીધા છે લોદર હોતા. એટલો પાળો કરી દીધો મિત્રો. વાંદરા જેવાને ફોન જોતો છે, બે દી ફોન આપ્યો ને તો એમાં થઈ જાય, નકર ફોન અટતો નહીં હસોડો બલાડો. મિત્રો તો અમારા બાપા જો લાવ્યા છે પોપિયું તોડીને.
ખબર હે? હાલે આ તર મન દિયે પછી તને દઉં જા. ખાતો નહીં દિયે.
પોપિયું પાકે કલું લાવ્યા છે મિત્રો. હાલો પોપિયું ખાવા.
બહુ ગળ્યું છે.
મારી મમ્મી તો ખાવા મીના પોપિયું. આવડા બધા ખાય તો નાખ્યું ધૂળમાં હેઠું.
પણ ગાંડીને નથી દેવું જા.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
વાંગોળના.
મારા બર્થડે નું પોપિયું છે હો ભાઈ.
<laughs>
આ બર્થડે નું હો.
હે.
આ બર્થડે લે.
હજી તો સાંજે કેક લાવવાની છે, પપ્પાએ કીધું તું.
હાલો મિત્રો પોપિયું ખાવા. કવડી મોટી શીર આપી દો મને.
200 રૂપિયા આપતા કેક લાવવાની છે. દાદા પાસે હશે ને પૈસા.
બહુ ગળા છે મિત્રો. હતું ક્યાં, મને તો રેડ્યું નહીં કે. હાલો મિત્રો પોપિયા ખાવા. ચાલો મિત્રો તો 5:30 થઈ જશે, તો હવે આપણે ઘરે જઈએ છીએ મિત્રો. 5:30 થઈ જાય એટલે હાલતા થવું મિત્રો આવડાવને લઈને. તે માણા દી આથમ છે ને તે આપણે ઘરે પૂગી રહીશું મિત્રો. તો અત્યારે 5:30 થઈ ગયા, તો આપણે જઈએ ઘરે મિત્રો.
ને આ બધી ડુંગળી હજી બાકી છે મિત્રો, ભેગી કરવાની. મિત્રો, આપણે પેલા પોપિયું લેવા આવ્યા છીએ. વન પાક જેવા પોપિયા જવો મિત્રો, મોટા મોટા થઈ ગયા છે. પણ આ મારા બાપા કે ડુંગળીમાં નાખી દે ને તો પાકી જાય. આ જો વન પાક જેવું છે ને, એને ડુંગળીમાં નાખીને મિત્રો એટલે એ પાકી જાય. ડુંગળીનો ઢગલો કર્યો ને આપણે એમાં નાખી દઈએ. જો આયા ચોટા છે કેટલા. આ જો આ વન પાક જેવું છે મિત્રો, એટલે આ પાકી જાય. મિત્રો, તો આપણે એક વન પાક જેવું પોપિયું તોડી લીધું છે અને એ આપણે ઓલા ડુંગળીના ઢગલા કર્યા ને પાળામાં મિત્રો, એમાં દાટી દઈ. જોઈ સવારે પાકે છે કે નહીં. મિત્રો, તો આપણે આજે ઢીંગલામાં ડાટા છે, જો પોપિયા સવારે પાકી જવાના. હાલો મિત્રો, પછી આપણે ઘરે આવતા તો મળી ગયો આપણે સનેડો, તો આપણે બેસી ગયા છીએ સનેડામાં મિત્રો. ચાલો મિત્રો, આપણે સનેડો મળી ગયો તો મેળ આવી ગયો. બેઠી ગયા હંધાય ઘરના બધા, પૂગી ગયા ફટાફટ ઘરે મિત્રો. તંજટીનો.